હેલો લવરિયાઓ, welcome to Shweta Jain vlogs નામની યુટ્યુબ ચેનલમાં હું તમારા બધાનું સ્વાગત કરું છું. જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, સલામ વાલેકુમ. તો આજે અમે લોકોએ ઘરનું હોલનું કામ કાઢેલું છે. આ છે ને ગાડલાના બધા કવર કાઢી લીધા છે. પંખો મેં લુઈને સાફ કર્યો. આ બધા કાચ મેં લુઈને સાફ કરી નાખ્યા છે. બહુ જ ધૂળ ભરાય છે, એટલે નિરાતે જ્યારે ફ્રી પડીને ત્યારે આ ઘાસ જ બધું કઢાવી નાખવાનું છે. ત્યાં અમે પોસ્ટર ડિઝાઇન કરેલા લગાવી દેશું. કપડાં મશીનમાં આજે બે ઘાણ ફરશે. તો જોજો તમે આખા દિવસનું કામ, કેટલું બધું કામ છે. વસ્તુ લાવ્યા. આ છે ને અમારા મમતા માસી લાવ્યા છે પૌવા, ચણાનો લોટ અને ગોળ. આ જોવો, વાસણ ઉટકવાના બાકી છે. આજે ભાઈ ગયો છે નોકરીએ, એના ટિફિનમાં ભીંડાનું શાક બનાવી દીધું. ત્રણ ભાખરી કરી હતી, એક ભાખરી એને મોકલી, બે ભાખરી અમે લોકોએ બ્રેકફાસ્ટમાં ખાધી, સાથે ચા અને કેટલો બધો નાસ્તો. એના મોજા અમે જવા દેવાના છીએ અને જોડી જ વિખાઈ ગઈ છે પેર. તો મમ્મી કે હવે નવા મોજા લઈ લેજે, જૂના મોજાની પેર તું જવા દેજે. આ બધા હોલના જે તકિયા ને કવરિયા છે ને બધા કાઢી રાખ્યા અમે. અહીંયા અમે તડકે એને તપાવશું ને ઓલા બધા ધોવા મૂક્યા. જો મારા ઘરની બહાર બકરીયું આવી છે ચરવા માટે. જો બકરીયું જોઈ, કેટલી બધી બારે બકરી ચરવા આવે છે. ઘાસ તો લીલું ને પીળું છે, સુકાઈ ગયું છે.
નોકે અને મને હાથમાં વાગ્યું નથી, એને બાખોડિયા ભરી લીધા, દાંત કાઢે. મને કે દીકરો નોકરીએ જાય છે એટલે દીકરો વાલો. ઈ મને હેરાન કરતો હતો તો મેં મારો ફોન ઝૂંટવી લીધો મારો.
હેલો લવરિયાઓ, welcome to Shweta Jain vlogs નામની યુટ્યુબ ચેનલમાં હું તમારા બધાનું સ્વાગત કરું છું. જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, સલામ વાલેકુમ. તો આજે અમે લોકોએ ઘરનું હોલનું કામ કાઢેલું છે. આ છે ને ગાડલાના બધા કવર કાઢી લીધા છે. પંખો મેં લુઈને સાફ કર્યો. આ બધા કાચ મેં લુઈને સાફ કરી નાખ્યા છે. બહુ જ ધૂળ ભરાય છે, એટલે નિરાતે જ્યારે ફ્રી પડીને ત્યારે આ ઘાસ જ બધું કઢાવી નાખવાનું છે. ત્યાં અમે પોસ્ટર ડિઝાઇન કરેલા લગાવી દેશું. કપડાં મશીનમાં આજે બે ઘાણ ફરશે. તો જોજો તમે આખા દિવસનું કામ, કેટલું બધું કામ છે. વસ્તુ લાવ્યા.
આજ છે ને અમારા મમતા માસી લાવ્યા છે પૌવા, ચણાનો લોટ અને ગોળ. આ જોવો, વાસણ ઉટકવાના બાકી છે. આજે ભાઈ ગયો છે નોકરીએ, એના ટિફિનમાં ભીંડાનું શાક બનાવી દીધું, ત્રણ ભાખરી કરી હતી, એક ભાખરી એને મોકલી, બે ભાખરી અમે લોકોએ બ્રેકફાસ્ટમાં ખાધી, સાથે ચા અને કેટલો બધો નાસ્તો. એના મોજા અમે જવા દેવાના છીએ, એને જોડી જ વિખાઈ ગઈ છે પેર. તો મમ્મી કે હવે નવા મોજા લઈ લેજે, જૂના મોજાની પેર તું જવા દેજે. આ બધા હોલના જે તકિયા ને કવરિયા છે ને બધા કાઢી રાખ્યા અમે. અહીંયા અમે તડકે એને તપાવશું ને ઓલા બધા ધોવા મૂક્યા. જો મારા ઘરની બહાર બકરીયું આવી છે ચરવા માટે. જો બકરીયું જોઈ કેટલી બધી બારે બકરી ચરવા આવે છે. ઘાસ તો લીલું ને પીળું છે, સુકાઈ ગયું છે. આજે મમ્મી મારા ઉપર ગુસ્સે થઈ છે, કેમ કે મારાથી એક બહુ મસ્તીનો વ્લોગ હતો. અમે લોકો બારે જમવા ગયા હતા, હું એમાં કેટલું બધું બોલતી હતી, એ મને બહુ વ્લોગ ગમતો હતો, પણ એ મારા કીધે ડિલીટ થઈ ગયો. ધ્યાન રહ્યું નહીં અને મેં ડિલીટ ઓલ મારી દીધું. મને એમ કે આ વિડીયા મુકાઈ ગયા છે, તો ભેગો ભેગો એમાં વ્લોગ એ ડિલીટ થઈ ગયો મારો. તો મમ્મી બહુ જ ખારી થઈ. જો અહીંયા મને કોણીમાં વાગી ગયું, લોહી માંડ્યું નીકળવા, ખબર નહીં હું વાગી ગયું મને. તો કોણીમાં એવી રીતે વાગી જાય ને તો હું વિકો ટર્મરિક ક્રીમ અથવા સોપરા મેશિન લગાવી દઉં. તો તમે શું કરો છો? એટલે હવે મારે મારી ગેલેરીમાં જોઈ વિચારીને વિડીયા ડિલીટ કરવા પડશે. જનરલી મારા વિડીયામાં એટલો કીચડ ભર્યો હોય ને કે હું સી વાતે ડિલીટ કરું જ નહીં, પણ મારે તે દી હું હું જોઉં કે મેં ડિલીટ ઓલ મારી દીધું. હું કોઈ દી ડિલીટ કરું નહીં, હું એવી આળસુ છું. જોઈ બાધે હે. એટલે મારો ફ્રેન્ડ હતો ને એ મને એમ કહેતો હતો કે તારો ફોન દે, મારે એમાં વિડીયા જોવા છે જોવા છે. તો મારા ફ્રેન્ડને મારે ફોન દેવો નહોતો, તો મેં કીધું મારી પાસે નથી, તારે મારા મૂકવા હોય તો તું અલગથી મૂક. તો પછી મારા ફ્રેન્ડને મારે ફોન દેવો નહોતો અને એ સાબિત કરવું તો જો મારા ફોનમાં કાંઈ નથી. મને ખબર નહોતી કે આમાં વ્લોગ પડ્યો છે હજી, તો મારા કીધે ડિલીટ થઈ ગયું.
સમજ્યા તમે? આ બનાવ બન્યો હતો. એટલે મમ્મી કહે કે આપણે ક્રોધ કરી પણ એમાં એ જોવાય કે આપણને કોઈક હેરાન કરે તો આપણે આથી આપણું નુકસાન ન થવું જોઈએ. પણ મને અંદાજ જ નહોતો કે મારો આ વ્લોગ બાકી છે. મારા ફ્રેન્ડને એ વિડીયો મારા જોતાય નહોતા. એટલે ઘણી વાર એવું બને. એટલે આપણી ઉપર કોઈ ક્રોધ કરે કે આપણી હળી કરે, પણ આપણાને એ હક નથી કે આપણે કોઈની પર ગુસ્સો કરી શકીએ. કેમ કે ગુસ્સો કરવાથી આપણું જ નુકસાન થાય. હર બાર મારી યાર તો એવું જ થાય છે. અને આજે અમારી ઘરે આવવાના છે, આજે અમારી ઘરે મમતા માસી આવવાના છે, ઈ અને એમના ડોટર. તો તમે લોકો આખો વ્લોગ જોજો. ઈ મારા સગા માસી નથી, પણ કહીએ ને કે પારકા ઈ પોતાના મારા મમ્મીના બાળપણના મિત્ર છે. તો આજે મમ્મી કહે છે ફટાફટ બધું કામ કરી નાખ, બધું કામ કરું છું. અને અમે લોકો સાંજે આજે હોટલમાં જમવા જવાના છીએ, કેમ કે મારે એમની યુટ્યુબ ચેનલ બનાવી દેવાની છે, ઘણું કામ છે મારે. તો અમે બે બેનપણીઓ બધા ભેગા થાય તો ઘરમાં વાતું જ કરતા હોય, તો કાંઈ આપણે જમવાનું બનાવી ના શકીએ. તો આજે અમે બહાર બધા જમવા જાશું, તો આખો વ્લોગ જોજો. આના પછી જમવાનું પણ આવશે આમાં. તો ચડા લઈને હું મશીનમાં નાખી દઉં છું. હવે આજે અમે ટિફિન કર્યું હતું, મારા ને મમ્મી માટે બીજું શાક બનાવશું.
દીધું છે ભીંડાનું શાક, બાકી બધું મારા ભાઈને દઈ દીધું. જો હવે અમારે મારે મમ્મીને જમવા માટે બીજું શાક એ બનાવવું જોશે.
આ બધું વાસણ છે ને ઉટકવા હમણાં ચોકડીમાં મૂકી દઉં છું.
ઓલો બ્લોગ ડિલીટ થઈ ગયો ને તો મારી મમ્મી સવારના એટલા ખારા થયા છે ને કે આ તો વિડીયો છે નહીં તો મને બે ઝાપટે ચડાવી દીધી. એટલે આવડી ઢગી થાય તો હું માર માનો માર ખાઉં છું.
ખાવા પડે માર, કામ જ એવા કરો છો.
તો મને કોઈ હેરાન કરે તી કઈ ને
તો કઈ ક્રોધ કરાય?
મને હેરાન કરે કઈ નહીં, મારે ક્રોધ નહીં કરવાનો.
તો નો જ કરાય ને. છોકરા છોકરીઓમાં ફેર હોય.
ઘણાની બાયું દીકરા દીકરીમાં ભેદભાવ કરે. મારી મમ્મી એવું જ કરે, એના દીકરાને બહુ જ ચડાવે. દુનિયાને ખબર પડે કે તું દીકરા દીકરીમાં ભેદભાવ કરસ.
દીકરા વાલા જ હોય માને.
એના દીકરાને આગો ખાઈ છે મેં નોકે, અને મને હાથમાં વાગ્યું નથી, એને બાખોડિયા ભરી લીધા.
દાંત કાઢે.
દીકરો માને વાલો જ હોય,
મને કે દીકરો નોકરીએ જાય છે એટલે દીકરો વાલો. ઈ મને હેરાન કરતો હતો તો મેં મારો ફોન ઝૂંટવી લીધો. મારો ફોન અડે ને કોઈ મને ગમતું જ નથી.
દીકરા માને વાલા હોય ને,
એને નવી ચેનલ બનાવી મારી વ્લોગની.
ભલે મારો કાળો છોકરો હોય તોય વાલો જ.
જો સાંભળો છો કે મારો ભલે કાળો છોકરો હોય તોય મન વાલો.
દીકરીઓ તો હું હોય, ખર્ચાયું છે, આ લેવું ને ઓલું લેવું ને આમ જાવું તેમ જાવું. દીકરો જે ટિફિન લઈને ભલે
ઈ મારો ફોન ઝૂંટવી ઝૂંટવીને માંગતો તો કે મને દેન દે દેન દે. મેં માર નથી દેવો મારો ફોન તને, તો મારે તે વિડીયો ડિલીટ થઈ ગયા.
ગુસ્સો કરાય કોઈ દી ભાઈ ઉપર?
ભાઈ ઉપર ન કરાય.
ભાઈ ઉપર કરતી નહીં કોઈ દી ગુસ્સા.
કઈ ભૂલ હોય ને તો મારે જ માર ખાવાનો, એમ ગગાને કઈ ન કે
દીકરીએ જ ખાવાનું, દીકરી
કે દીકરીએ માર ખાવાનો.
દીકરીએ જ માર ખાવાનું, દીકરીએ પારકે ઘરે જવાનું છે. લે
કાંઈ પણ વાંક હોય ને ઘરમાં, મારા ભાઈનો વાંક હોય ને તો મને જ માર પડે. હા બાબા મને જ મારતી હોય.
તને કેમ દુઃખ પડ્યું હોય?
એને એ કેવો જીભનો કડવો એને કહેવાય.
દીકરાને કાંઈ ન કહેવાય, દીકરીએ સહન કરીને રહેવાનું હોય ચાર દિવાલમાં. લે બિચારી ખોટે ખોટા આંસુડા પાડે છે ફોનમાં જોઈ જોઈને.
કઈ નઈ, રૂપાળી હું ને એટલે ગમતું નથી મા દીકરાને.
મારે એવું છે,
હા, એટલી રૂપાળી હું ને એટલે
કાલ ઓલી નાની છોકરીનું આમ ડોળા કાઢી દીધી.
કઈ મમતા માસીની દીકરી સામે ડોળા નહોતી કાઢતી, આંખું જ મોટી. આપણે બ્લોગમાં એમ કઈક મને વાગ્યું વાગ્યું નથી, બાસકોડિયા ભરી ગઈ.
તો આ ખાધા હું કામ લઈ ખાધા?
એન દીકરો એને મારા બાપ જેવો કાળો છે એટલે નથી ગમતું.
મને જ મારો દીકરો બહુ વાલો છે. મારા દીકરા નામ લેતી નહીં નહીં દીકરાથી ઉજળા છીએ, તમે તો શેડાડ્યું છો.
એટલે હજી કોમેન્ટ કરીને કેજો કેટલાના ઘરે દીકરો, ભાઈ નાનો છે, ભલે આપણે આપણે જ સહન કરવું પડે, હું મોટી છું, પણ હર બાર પછી મારો છે ને હું ગામ
જો એક વાત કહી દઉં, નાના છોકરા માગે નહીં દઈ, કાંઈ પણ વસ્તુ માગે ને તો દઈ દેવાનું આપણે, એને અમે જીદ નહીં કરે. એમ કે ફોન દે તારો જોવા, મને તો બે મિનિટ જોવા દીધું તો તારો શું ઘસાઈ જવાનું હતું બે મિનિટ ફોન જોવા દેવામાં? અને ખોટો ક્રોધ કરીને બધું પછી ડિલીટ કરી નાખવાનું.
તારા ફોનમાં કઈ છુપા છુપી હોય તો કે, પછી દઈ દેતી હોય બે મિનિટ.
એ મારા ફોનમાં એવું કાંઈ નથી, પણ મને મારી પર્સનલ વસ્તુ કોઈ ટચ કરે ને, ચાહે હગો ભાઈ હોય, હગી માં હોય, મને ગમતું જ નથી.
પર્સનલ એવું બધું પર્સનલ ભાઈ માગે એટલે દઈ જ દેવાનું. આ કેમ મારો ફોન કે મારું કાંઈ પણ માગે દઈ દઉં છું. મારા પાસે ફોન નથી, હું મારા પાસે જો ચા પડે ફોન નથી નથી ઓલો એકે ફોન જ નથી રાખતી. લે ઓલો બિચારો હવાર ટિફિન લઈને જાય, એકવાર તમે ટિફિન લઈને જાઓ અને ઠંડુ ખાવ, ખબર પડે કેમ ખવાય છે. વેલા ઉઠીને જાવું આવું, આપણે ઘરે પંખા નીચે બેન લેવલિયા લેવલિયા પબલિયા પપ્પુ કરો. હાલો ફોન લોન ફોન લોન.
તો જો ભાઈ, છોકરીની જાત છું એટલે મારું યુટ્યુબ ચેનલમાં સારું હાલે છે, એટલે હું નોકરી નથી કરતી.
હમણાં જો એમ નહીં, હમણાં
તો એ લઠ્ઠાની જાત છે, એના નોકરી કરવી જ પડે.
હમણાં જો તને હમ
એમાં હું આ કિસ્મત લઈને આવી એમાંય મારો વાંક યાર.
કિસ્મતની વાત નથી, હમણાં તને ઢીબી અને વાસણ કરાવું જો તું ઢીબી વાસણ ઉટકાવવા તું જો આ ઢીબી નાખી. આજ મારે ઉટકવા જ નથી, રોજ ઉટકી દઉં છું ને આજ ઉટકાવું.
અને ઘરે મિત્રો હું કઈ એમના વિડિયા બનાવીને રહેતી નથી, મારે ઘરના કામ હોય.
એ તો કરવા જ પડે.
છોકરાઓને નાઈ ધોઈને એને નાઈ ધોઈને વયું જવાનું, એને ટિફિન એને બનાવડાવવાનું.
જો એક મારી વાત નથી થયા, લગ્ન થયા હોત ને તો છોકરાને ધવરાવવા પડે, કામ કરવું પડે, સ્કૂલે મૂકવા જવા પડે, વરને સાસુને બધાને સાચવવા પડે. એમાં કઈ નવાઈ નથી કે મારે ઘરનું કામ કરવું પડે. વીડિયા વીડિયાના તો તમને શોખ છે. લે બિચારી છોકરાને ધવરાવાય પડે, આખી આખી રાત જાગવું પડે. આ તમે એમને મોટા થઈ ગયા છો, અમે નથી મોટા કઈના. એ અમે ગામડામાં રહેતા હતા, મારે ઘરનું કામ કરવું પડે. હું ઘરનું કામ? આ તમે નદીએ જાવ છો કપડાં ધોવા, અમે ડંકે પાણી ભરતા.
કે છે તું ઘરે રહીને ખાલી કે લવરિયા બોલીને વિડીયો જ બનાવસ.
માં તો બધું, હા માં તો બધું બોલે, કઈ ચાર વાસણ કઈ વાસણ ઉટકા ન કહેવાય હો. આપણે ને આપણે ખાધે એટલે ચાર વાસણ. તમને તો સીધ્યું કરવી તને ને સપના ને બધ્યું ને આ મારી પાસે આવી જાવ તું સપના ને બધ્યું જેટલું વિડીયામાં ઉતારો છે ને એ આમ લટક ફટક દો કરો આમ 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 એમ એમાં મમ્મી મમ્મી કઈ એમને એમને તમને બધું પેન્ટ શર્ટ પહેરીને વાળ છૂટા રાખીને ક્યાંક ફરવા લઈ જાય તો આમ આમ ફરો.
એમ નહીં મમ્મી, ઘરે રહીને મારે કામ હોય,
ત્યારે તો એમ આમ કરીને આમ આમ ફરી છી, ત્યારે આમ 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 હાલવા મળે. હા હા અમે જ છી કંઈક, અમે જ છી કંઈક. ત્યારે કઈ એવું કરો છો લે હાલ આમ કામ કરવા માંડ. માયું નું હવે સટ કરું, માયું ની આવે
ઘરે રહીને હું કામ કરતી જ હોય, બહારના કામ મારે હોય, શાક બકાલું લેવા હું લઈ જતી હોય,
લઈ જશે લેવું તો હું છું ને
ખાલી વિડીયો જ નથી બનાવતી, બધા કામે ન કરાવતી હોય.
બધું કામ.
ના તું કેસ કે મારો ગોગો કમાય છે, એને અહીંયા બેઠું જ રહેવાનું.
આપણો ભલે બેઠું રે મને આપણો વર હોય ને તો રાતના હુવાઈ દેવું પડે ને કામે બધાય કરવા પડે અને આખી રાત જાગવું પડે.
તો આ મારું પિયરિયું છે કે મારું હાહરિયું?
આ હા હર્યું આ સાસ પિયર એમાં સાસરાની જેમ રહ્યો છો તો તમે કંઈક બારે રહી શકશો.
વરવો છે ને તો ખબર પડી જાય કેટલા વિશે હો થઈ છે.
આ મારી હાહુ બનીને રહેશે એવી રીતે હે ને. અને આ દુનિયાને એમ કે માઇન કાંઈ નથી કહેતી અને માઇન કાંઈ નથી કહેતી, આવો એટલે ખબર પડે. એના ગગાટું થઈને જ મારે એક દી ને એક દી માર ખાવો જ પડે.
તને ખબર પડી ગઈ છે કે આ માર માર ખાવ
હું મોટી બેન છું, મોટી બેન નાના ભાઈને એક શબ્દ ન કહી શકે.
એમ નહીં, તને ખબર છે ને કે મારે એક દી એક દિન માર ખાવો, ખબર છે ને કે મારે એક દિન એક દી માર ખાવો, તો આપણે એવા તોફાન જ ન કરી છે કે માર ખાવો પડે. ભાઈ જો મારા છોકરાને કઈ કીધું છે તો ખોટનો છે.
હું એકલી એક છું, તાર બે દીકરી નથી.
મારે દીકરી ઘરમાં જોઈએ એટલી મળે છે.
હેલો લવરિયા, તો ચેનલને લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો, એટલે હું તમને બતાવતી રહીશ. આના પછીના વ્લોગમાં અમે ને મમતા માસી જમવા ગયા ને, મારો વ્લોગ બનાવેલો છે જમવાનો, એ હું મૂકીશ. આમાં ઓલરેડી માર કૂટમાં રોવા ધોવામાં બહુ લાંબી મિનિટો થઈ ગઈ છે, તો આમાંય નહીં મુકાય.
હાંજે જમવા જાય ને મૂકજે.
એ હાંજે જમવા જઈને અમે મૂકીશ.
આ જયારે પપ્પા પલાવે ને ત્યારે ચાળજે હો.